પાંચમી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ શિક્ષક દિવસ આજના દિવસે નર્મદા જિલ્લાના નાંદોદના પ્રથમ મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તેમજ એક પોતાના જીવનમાં એક સારા શિક્ષક રહી ચૂકેલા પ્રખ્યાત સાહિત્યકાર અને વિજ્ઞાન લેખક દીપક જગતાપે પોતાના ગુરુ સમાન શિક્ષકોને યાદ કરી સૌ કોઈને શિક્ષક દિવસની શુભકામનાઓ પાઠવી હતી એક શિક્ષક સો માતાની ગરજ સારે છે અને જો સારા શિક્ષક મળી જાય તો જીવનમાં તમે પ્રગતિના શિખર સ્તર કરી શકો છો જેના ઘણા ઉદાહરણ પણ છે એટલા માટે જ દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે પોતાના જીવનના ચાવીરૂપ ગુરુ સમાન શિક્ષકોને યાદ કરવામાં આવે છે આજે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પ્રથમ મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જ પોતે એક સારા ડોક્ટર છે અને સાથે જ સારા નેતા પણ સાબિત થયા છે આ સિદ્ધિ પાછળ તેમને તેમના જીવન માં મળેલા સારા શિક્ષક અને ગુરુજનો સિંહનો ફાળો છે આજનો દિવસ ડોક્ટર દર્શનાબેને તેમના પ્રિય શિક્ષક તેમજ તેમના જીવનમાં આદર્શ રૂપી ગુરુજન ને યાદ કરી સૌ કોઈને શિક્ષક દિવસની શુભકામનાઓ પાઠવી હતી રાજપીપળામાં રહેતા દીપકભાઈ જગતાપે પોતે વ્યવસાયથી એક સારા શિક્ષક રહ્યા છે સાથે જ તેઓ સાહિત્યકાર તેમજ વિજ્ઞાન લેખક પણ છે સારા શિક્ષક એટલા માટે કે તેઓના હાથ નીચે ભણતા અનેક વિદ્યાર્થીઓ આજે ઊંચા હોદ્દા પર કામગીરી કરી રહ્યા છે તેઓને પોતાના પ્રિય શિક્ષકની ઉપાધિ આપી છે સાથે જ તેઓ એક સાહિત્યકાર પણ છે અને વિજ્ઞાન લેખક પણ છે તેમના ત્રણ હજારથી વધુ લેખ અને બારથી વધુ પુસ્તકો પ્રકાશિત થયા છે અનેક એવોર્ડ મળ્યા છે આજે તેઓ કંઈ પણ છે તે તેમના ગુરુ સમાન શિક્ષકોના લીધે છે જીવનમાં તેમને મળેલા સારા શિક્ષકોના કારણે આજે તેઓએ આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેમનું કહેવું છે કે અને તેથી જ તેઓ પણ પોતાના ગુરુ સમાન શિક્ષકોને આજે પણ યાદ કરે છે કહેવું છે કે જો તમારા જીવનમાં એક સારા શિક્ષક મળી જાય તો તમારા જીવનનો ઉદ્ધાર તો થઈ જાય સાથે જ તમારા કાર્યક્ષેત્રમાં પણ પ્રગતિ કરી શકો છો આજે શિક્ષક દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું મારા જીવનની જ્યારે શાળા પ્રવેશની શરૂઆત થઈ ત્યારે મારા પ્રથમ શિક્ષક હતા ખુશાલસિંહ સોલંકી અને જેમના માધ્યમ થકી મારી પ્રાઇમરી માધ્યમિક અને કોલેજ જીવનકાળમાં અનેક શિક્ષકોએ ખૂબ જ મહત્ત્વનો ફાળો ભજવ્યો છે અને એમના માર્ગદર્શન હેઠળ એમની હિંમત અને હું ફેઠળ આજે હું ડૉક્ટર થઈને હું આજે ધારાસભ્ય બની છું માધ્યમિક શાળાના મારા એ શિક્ષકો દલાલ સાહેબ છે ભાવસાર સાહેબ છે વ્યાસ સાહેબ છે પંડ્યા સાહેબ છે આર એમ પટેલ સાહેબ છે અને એની સાથે કોલેજ જીવનમાં જેમણે મને એમબીબીએસમાં માર્ગદર્શન પૂરું પાડ્યું એવા હું ડૉક્ટર કમલ પાઠક સાહેબને તો કેમ નહીં ભૂલી શકું અને સાથે જ્યારે એમડીનો અભ્યાસ કરવા ગઈ ત્યારે મને યાદ છે ચોક્કસ કે હું થોડીક હારી ગઈ હતી પણ ડૉક્ટર માયાબેન હાજરા કે જેઓ અમારા એચઓડી હતા એમણે મને જે હૂંફ આપી જે હિંમત આપી અને ગાયનેકનું મારું કોર્સ કમ્પ્લીટ કરવામાં એમણે મને ખૂબ જ મદદ કરી એમની સાથે સાથે હું મારા ડૉક્ટર સુષ્માબેન બક્ષી ડોક્ટર એલ એન ચૌહાણ સાહેબ ડૉક્ટર નંદિતા મૈત્રા આ સર્વેને પણ હું આજના દિવસે એમને યાદ કરું છું અને એમને હું કોટી કોટી વંદન કરું છું ગાયનેકોલોજીસ્ટ બન્યા પછી આજે જ્યારે હું ધારાસભ્ય છું ત્યારે મારા રાજનૈતિક જીવનમાં પણ જે રાજકીય ગુરુ છે એવા મારા અને સૌના માનીતા એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમની કામ કરવાની શૈલી અને જે રીતના કાર્યકર્તાઓને ઉત્સાહ અને પ્રેરણા આપે છે અને કેવી રીતના કામ કરવું કેવી રીતના પ્રજા સમક્ષ જવું એ ખરેખર અમને ખૂબ જ પ્રેરણાદાયક હોય છે એવી જ રીતના આ ગુજરાતના આદરણીય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ નાનામાં નાના કાર્યકર્તાને કેવી રીતના મહત્ત્વ આપવું અને કેવી રીતના એમની સાથે કામ લેવું એ પણ આપણને શીખવાડે છે ત્યારે આ બંને ગુરુઓને પણ હું મારા કોટી કોટી વંદન સાથે પ્રણામ કરું છું અને આજના શિક્ષક દિવસ નિમિત્તે સર્વે ગુરુજનોને ફરીથી મારા કોટી કોટી વંદન સાથે પ્રણામ કરું છું સૌથી પહેલાં તો આજે શિક્ષક દિવસ છે એટલે આજે શિક્ષક દિન નિમિત્તે આજે મારા પ્રિય શિક્ષકો અને બધા જ શિક્ષકોને મારી શુભેચ્છા કારણ કે શિક્ષક હોવું એ બહુ ગૌરવની વાત છે હું શિક્ષક બન્યો એ મારા માટે ગૌરવની વાત એટલા માટે છે કે હું એમની પાસેથી ઘણું બધું શીખ્યું હું મારા બે ગુરુજીને આજે પણ યાદ કરું છું એક તો રાજપીપળાની અંદર ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં મારા ગણિતના જે શિક્ષક હતા આર પટેલ સાહેબ જે આજે આપણી વચ્ચે નથી પણ એમની પાસેથી હું ગણિત શીખ્યો ખૂબ સ્ટ્રીક હતા ખૂબ વાળા હતા હું એમનાથી ગભરાતો એમની વખતે દસમા ધોરણમાં જ્યારે મેં ગણિતની અંદર મેથ્સ સાયન્સ મેથ્સ લીધું ત્યારે મારા ઝીરો માર્ક્સ આવ્યા હતા ગણિતમાં અને મારા મમ્મી પપ્પા મને એવું કહેતા હતા કે તું શું ભણે છે પછી હું મારા શિક્ષક પાસે ગયો ને એમણે મને જે શીખવાડ્યું અને મેં જે મહેનત કરી ત્યારે બીજી ટેસ્ટમાં મેં હાઈએસ્ટ માર્ક ગણિતની અંદર લાવ્યા ત્યારથી મારો ગણિત પ્રિય વિષય બની ગયો અને બીજા મારા એક શિક્ષક જે છે એ એના પ્રાધ્યાપક છે આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ રાજપીપળાની અંદર ડૉક્ટર કેટી મહેતા સાહેબ એ ફિઝિક્સમાં એમ ફિલ પીએચડી થયેલા એમએસસી એમ ફિલ પીએચડી વિદ્વાન માણસ એટલા સરળ માણસ એટલા વિદ્વાન અને જ્ઞાનથી ભરેલા માણસ એમનો પીરિયડ કોઈ છોડે નહીં એમના પ્રેક્ટિકલ કોઈ છોડે નહીં કારણ કે એ જે જ્ઞાન આપતા હતા એ કોઈ ગાઈડમાં કે કોઈ મેગેઝિનમાં કે કોઈ જગ્યાએથી તમને ના મળે એ શિક્ષક એ પ્રાધ્યાપક એટલી બધી મહેનત કરીને તૈયારી કરીને આવતા હતા અને એ જ્યારે અમને શીખવાડે ને એટલી સરળ ભાષામાં શીખવાડે અને એટલું સરસ માર્ગદર્શન ઉદાહરણો આપીને અમને જે સમજાવતા હતા એ આજે પણ અમે ભૂલી શકતા નથી એટલે એ માણસ જ્ઞાનથી ભરેલો વિદ્વાન માણસો અને એટલા નમ્ર અને એટલા વિવેકી આજે પણ અમે એ પ્રાધ્યાપકને વાત કરીએ છીએ એ પોતે વિજ્ઞાન લેખક પણ બન્યા અને એને કારણે ધીમે ધીમે એમના માર્ગદર્શનથી હું વિજ્ઞાન સાહિત્યમાં આગળ વધ્યો વિજ્ઞાન શિક્ષક બન્યા પછી મેં બાળકોને એટલું સરસ શીખવતા શીખ્યો કે બાળકો પણ મારાથી પ્રિય થયા અને હું ધીમે ધીમે વિજ્ઞાન લેખો લખતો થયો અને એમાંથી હું વિજ્ઞાન લેખક અને સાહિત્યકાર બન્યો તો વિજ્ઞાન લેખક અને સાહિત્યકાર બનવા પાછળનું આ શ્રેય મારા ગુરુજનોને જાય છે કે જેમણે અમને જે રીતે શીખવ્યું આજે તમે જુઓ કે વિજ્ઞાન લેખકો એટલા બધા ફાઈ પીએચડી કક્ષાની ભાષામાં લખે છે એ સામાન્ય માણસને નથી સમજાતું પણ અમારા કેટી મહેતા સાહેબ કહેતા કે વિજ્ઞાન લેખન તો નાનામાં નાના બાળક થી સામાન્ય માણસને પણ સીધી સરળ ભાષામાં સમજાવવું જોઈએ એને લોકભોગ્ય શૈલી કહેવામાં આવે છે અંગ્રેજીમાં એને પોપ્યુલર સાયન્સ કહેવામાં આવે છે એ ભાષા શૈલી હું શીખ્યો અને આજે મેં ત્રણ હજારથી વધારે લેખો મારા પ્રકાશિત થયા મારા લગભગ બારથી વધુ પુસ્તકો પ્રકાશિત થયા અને પાંચથી છ અખબારોમાં કોલમ ચાલે છે અને સાહિત્યમાં મારું ઘણી બધી સારી એવી નામના થઈ છે તો એ સાહિત્યની ભાષા જે છે કઈ રીતે લખવી એ બધું પણ મારા ગુરુજનોના શ્રેયને આભારી છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે